આણંદમાં પશુદાણ બનાવતી ફેક્ટરીમાં આગની દુર્ઘટનામાં સોજિત્રા નગરપાલિકાની પોલ છતી થઈ છે. ઘટના એમ છે કે રવિવારે સોજિત્રા જીઆઈડીસીની ફેક્ટરીમાં આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં સોજિત્રા નગરપાલિકાને બદલે પેટલાદ, વિદ્યાનગર અને આણંદથી ફાયર ફાઇટર બોલાવવાની ફરજ પડી, કારણ કે સોજિત્રા નગરપાલિકામાં વોટર બ્રાઉઝર તદ્દન બંધ હાલતમાં છે. આ વોટર બ્રાઉઝર આગ પર કાબુ મેળવવા માટે ઉપયોગમાં લેવાતું હોય છે, પરંતુ લાખોના ખર્ચે ગુજરાત સરકારે સોજિત્રા નગરપાલિકાને ફાળવેલું વોટર બ્રાઉઝર ધૂળ અને કાટ ખાઈ રહ્યું છે. ત્યારે સંદેશ ન્યૂઝે તપાસ કરતા આ પોલ છતી થઈ.
સોજિત્રા નગરપાલિકામાં આગ બુઝાવવા માટે બે નાના બંબા છે અને એક મોટો બંબો આપેલો છે ગુજરાત સરકારે. પણ જ્યારથી આ ગુજરાત સરકારે આ મોટો બંબો આપ્યો છે ત્યારથી આ એક જ સ્થળે આ બંબો પડેલી હાલતમાં જોવા મળે છે અને એના ટાયરો પણ જામ થઈ ગયા છે. જ્યારે કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે બહારથી આગ બુઝાવવા માટે લાઈવ બંબા મંગાવવા પડે.
સોજિત્રા નગરપાલિકાના સરકારે એક મોટો બંબો અને એક નાનો ફાયર ફાયર બ્રિગેડનો નાનો બંબો, બે બંબા આપ્યા તો ખરા, પણ તેની સાથે અહીં નથી ડ્રાઈવરની કોઈ વ્યવસ્થા કરવામાં આવી કે નથી કોઈ ઓફિસર, કોઈ ફાયર બ્રિગેડનો ઓફિસર અહીં નીમવામાં નથી આવ્યો. અને એ બંબા આવ્યા પછી કોઈપણ જાતના ઉપયોગમાં ના આવતા હોય, એની પહેલી તો પ્રાથમિકતા એવી કે નગરપાલિકા જોડે એવી કોઈ જગા નથી કે ફાયર બ્રિગેડનું સ્ટેશન ઊભું કરી શકે. આ યોજના ફાળવી ખરી, પણ એનો બિલકુલ અમલવારી થઈ નથી જે કરવી જોઈતી.
સોજિત્રા જીઆઈડીસીમાં રવિવારના દિવસે એક ફેક્ટરીમાં આગ લાગી હતી, જેને બુઝાવવા માટે પેટલાદ, વિદ્યાનગર અને આણંદથી ફાયર ફાઇટરો બોલાવવામાં આવ્યા હતા. ત્યારે આ અંગે સંદેશ ન્યૂઝની ટીમે સોજિત્રા નગરપાલિકામાં ફાયરના સાધનોને લઈને તપાસ કરતા હાલ મોટો લાઈવ બંબો બંધ હાલતમાં જોવા મળ્યો હતો. આપને દ્રશ્યમાં બતાવી દે કે સોજિત્રા નગરપાલિકામાં હાલ આગને બુઝાવવા માટેનો મોટો લાઈવ બંબો બંધ હાલતમાં પડ્યો છે. રવિવારના દિવસે લાગેલી આગ બુઝાવવા અન્ય સ્થળેથી ફાયર ફાઇટરો બોલાવવામાં આવ્યા હતા. ત્યારે હાલ સોજિત્રા નગરપાલિકામાં વિવિધ સાધનો બંધ હાલતમાં પડેલા જોવા મળ્યા હતા. જીતુ ખ્રિસ્તી, Sandesh News.